हंसते हंसते कट जाए रस्ते, जिंदगी यूं ही चलती रहे, खुशी मिले या गम बदलेंगे ना हम, दुनिया चाहे बदलती रहे. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000. આપ સર્વેનું સ્વાગત છે જિંદગી કેફે અંતર્ગત વિશેષ ચર્ચામાં. આજનો વિષય છે ખુશી તારું સરનામું શું? મિત્રો, આજે 20મી માર્ચ સંયુક્ત રાષ્ટ્રસંઘની જનરલ એસેમ્બલીએ ઇન્ટરનેશનલ હેપીનેસ ડે તરીકે આજનો દિવસ જાહેર કર્યો છે. વિચારો મિત્રો, આપણા જીવનમાં હેપીનેસ એટલે કે ખુશીનું મહત્વ કેટલું છે? ચાલો જાણીએ આજના એક્સપર્ટ પાસેથી. આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રમેશ તન્ના સર, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, અને સાથે રીરીબેન ત્રિવેદી, કે જેઓ રીગ્રેશન થેરાપિસ્ટ છે અને ટ્રેનર પણ છે. તો સૌ પ્રથમ તો આપ બંને મહાનુભાવનું ખૂબ ખૂબ સ્વાગત છે આ કાર્યક્રમમાં, દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને દર્શક મિત્રો, જો આજના વિષયને લઈને આપને પણ કોઈ પ્રશ્ન હોય અથવા આપની કોઈ એવી ક્ષણ હોય કે જેમણે આપને જીવનભરની ખુશી આપી હોય, તો આપ સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરીને અમને આપની ખુશી અથવા તો આપનો પ્રશ્ન પૂછી શકો છો. તો સૌથી પહેલા રીરી મેમ, આપની સાથે શરૂઆત કરીએ કે ખુશી તારું સરનામું શું? તો એકચ્યુઅલ ખુશી શું કહી શકાય?
મારા હિસાબે બે ટાઈપની ખુશી હોય છે. એક તો ખુશી જે કોઈક એચિવમેન્ટ સાથે રિલેટેડ છે, કે તમે કોઈક વસ્તુ કરો અને સારી કરો અને તમને એપ્રિસિએશન મળે ને એની ખુશી. પણ જે બીજી વધારે મહત્ત્વની ખુશી એ છે કે જે કોઈ પણ કારણ વગર ઉત્પન્ન થાય છે. જેમ કે એક સરસ ફ્લાવર જોઈને, મને ફૂલોનો શોખ છે તો મારા બગીચામાં સરસ ફૂલ થાય તો મને ખૂબ આનંદ આવે છે, અથવા તો સારું ખાવાનું ખાઈને, હું ફૂડી છું. તો મારા હિસાબે કોઈ આઉટકમ સાથે રિલેટેડ ના હોય એ ખુશી એ બહુ વધારે જેન્યુઇન ખુશી કહેવાય અને એ આપણે બને એટલી આપણે જીવનમાં લાવવાની કોશિશ કરવી જોઈએ.
જી, બિલકુલ સાચી વાત કહી. રમેશ સર, આપને પણ આ જ પ્રશ્ન પૂછીશ કે ખુશી તારું સરનામું શું?
આપણા બધા જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે આત્માનો સ્વભાવ આનંદનો છે.
હા જી.
એટલે આ દરેક જેની જેની પાસે આત્મા છે, એટલે દરેક વ્યક્તિ આનંદ સ્વરૂપ જ છે. આનંદ એટલે ખુશી, આનંદ એટલે સુખ, આનંદ એટલે હેપીનેસ.
હમ
એનું સાચું સરનામું છે પ્રેમ, સંવેદના અને કરુણાથી ભરેલું હૃદય. જેની પાસે પ્રેમ છે, જેની પાસે સંવેદના છે, જેની પાસે કરુણા છે, એની પાસે ખુશી હોય જ.
જી,
સાચું સરનામું તો એ જ છે.
કરેક્ટ. તમે કોઈ બીજું ખુશી વિશે કંઈક પોઝિટિવ સ્ટોરી કે કંઈક તમારું કંઈ?
હા, મેં છે ને થોડા વર્ષો પહેલાં એક હેપીનેસ વિશે કવિતા લખી હતી, એ પ્રેક્ષકોને સંભળાવું છું.
હા, અરે વાહ,
કવિતાનું શીર્ષક છે ભગવાન થયા ઓનલાઈન.
ઓનલાઈન, ચલો.
એકવાર અમને ભગવાન ઓનલાઈન થયા, અમને ખૂબ નવાઈ લાગી. અમે પૂછ્યું, ભગવાન તમે પણ કોમ્પ્યુટર ઉપર? મંદ મંદ હાસ્ય વેરીને ભગવાને કહ્યું કે વત્સ, અમે સાક્ષાત દર્શન આપવાનું બંધ કર્યું છે અને કોમ્પ્યુટર ઉપર આવવાની પ્રગતિ કરી છે.
<laughs>
ભગવાને અમને કહ્યું કે માગ માગ માગે તે આપું. અમે ભગવાનને કહ્યું કે ભગવાન, અમારી પાસે ગૂગલ છે, જે માગીએ તે આપે છે.
આપે છે.
ભગવાને ખૂબ આગ્રહ કર્યો ત્યારે અમે વિચારમાં પડી ગયા કે શું માગીએ. એવો વિચાર આવ્યો કે થોડાક શાકભાજી માગી લઈએ. લેટેસ્ટ બ્રાન્ડનો મોબાઈલ ફોન માગવાની પણ ઈચ્છા થઈ, પરંતુ પછી અમે માગ્યું કે હે ભગવાન, અમને થોડુંક સુખ આપો, અમને થોડીક હેપીનેસ સેન્ડ કરો. ભગવાને નવાઈ પામીને કહ્યું કે હેપીનેસ તો તને જન્મતાની સાથે જ આપેલી છે, જા તારા એકાઉન્ટમાં જઈને તારું ઇનબોક્સ બરાબર ચેક કર, એમાં હેપીનેસની ફાઇલ હશે જ. કદાચ તારાથી જ હેપીનેસની ફાઇલ ડિલીટ થઈ ગઈ હશે તો એને રિસ્ટોર કર.
રિસ્ટોર કર.
અને હા, જો તે હેપીનેસની ફાઇલ બીજા કોઈને ફોરવર્ડ કરી હશે તો સેન્ટ મેનુમાં જઈને પાછી લઈ આવ. આમ કહીને ભગવાન ઓફલાઈન થઈ ગયા અને અમે હેપીનેસ સાથે ઓનલાઈન થઈ ગયા.
<laughs> ખૂબ સરસ, ખૂબ સરસ વાત કરી. આ સોશિયલ મીડિયાનો જમાનો છે, તો રીરીબેન આપને પૂછીશ કે દરેક માણસ માટે ખુશીની વ્યાખ્યાઓ, જેની ડેફિનેશન્સ હોય એ અલગ અલગ હોય. તમે હમણાં કહ્યું કે તમને ફૂલોને જોઈને આનંદ આવે અથવા ફૂડને જોઈને આનંદ આવે, તો એ કેવી રીતે ડિસ્ક્રાઇબ થાય ને કેવી રીતે શોધવી એ ખુશીને?
એક તો મારે કહેવું છે કે સોશિયલ મીડિયાથી ખુશીમાં વધારો થયો છે કે નહીં એ હું ચોક્કસપણે ના કહી શકું, કારણ કે રિસર્ચ બધું જ એવું કહે છે કે ભાઈ, સોશિયલ મીડિયામાં જેટલો વધારો થયો છે એટલું લોકોમાં લોનલીનેસ, એકલતાપણું વધી રહ્યું છે.
ન કહી શકાય.
અને સોશિયલ મીડિયામાં દેખાદેખીને લીધે જે ખુશી મળવી જોઈએ નેચરલી, એ મારા ખ્યાલથી એકચ્યુઅલી સોશિયલ મીડિયાથી નથી મળતી, કારણ કે લોકો કમ્પેરિઝન કરવા માંડે છે અને એને આની પાસે આ છે, મારી પાસે નથી, આનું ફિગર સરસ છે, મારું નથી.
જી
એટલે મારા હિસાબે સોશિયલ મીડિયાથી તમે ખુશી શોધો એ કદાચ અઘરું કામ છે. પણ હું એવું ચોક્કસપણે માનીશ કે ખુશી એક એવી વસ્તુ છે કે you have to work towards it. તમારે કોન્શિયસલી માઇન્ડફુલ રહેવું પડે કે આજે હું ખુશ થઈ કે નહીં, કારણ કે નાખુશ રહેવાના બહુ જ કારણો મળી રહ્યા. તમે સવારે છાપું બી વાંચો તો નાખુશ રહેવાના વધારે કારણો મળતા હોય છે.
100%.
પણ I think કે ખુશીનો, હેપીનેસનું મહેસૂસ કરવો, અનુભવ કરવો એ એક પર્સનલ ચોઇસ છે અને એ આપણે ચોઇસ માઇન્ડફુલી આપણે એ યાદ રાખી અને આપણે ખુશીના જે ઉત્પન્ન થતી જે સોર્સિસ છે આપણા માટે એ આપણે જાતે જ શોધવા પડે અને એ કોન્શિયસલી આપણે એ કરવું પડે.
જી,
એ કંઈ ઓટોમેટિક નથી થતું. બાળકોમાં ચોક્કસપણે ઓટોમેટિક, બાળક કારણ વગર હસી પડતું હોય છે, બાળકને કોઈ કારણ નથી જોતું ખુશ રહેવાનું. પણ જેમ આપણે મોટા થઈએ છીએ, લાઈફ કોમ્પ્લેક્સ થતી જાય છે, એમ મારા હિસાબે આપણે આને કોન્શિયસલી માઇન્ડફુલી અપનાવવું પડે.
કરેક્ટ. એટલા માટે એવું કહે છે ને કે તમારામાં જે બાળક છે એને જીવતું રહેવા દો તો તમે હંમેશા ખુશ રહી શકશો.
એબ્સોલ્યુટલી.
રમેશ સર, આપને એવું પૂછીશ કે એક રસ્તા પર એક ભિખારી હોય, એને કંઈક સારું દાન મળી જાય તો એ ખુશ થઈ જાય, ખેડૂતને સારો વરસાદ થઈ જાય તો એ ખુશ થઈ જાય, તો આ શહેરીજનોના રસ્તા પર છે ના ગામમાં છે, એ લોકોને સતત વ્યસ્તતા હોય છે એમના જીવનમાં, એમને ખુશી કેવી રીતે શોધવાની?
ખુશી આમ તો શોધવાની હોતી જ નથી.
હમ
દરેક વ્યક્તિને ખુશી ઇનબિલ્ટ મળેલી જ છે. તમે કયો વ્યવસાય કરો છો, તમે કયા સંજોગોમાં અત્યારે જીવન જીવી રહ્યા છો, એ તો એક ઉપરછલ્લી અને નાની વાત છે. એ વાત બહુ મહત્ત્વની નથી. તમને ક્યારેય કોઈ પણ કામ સોંપવામાં આવે તો એ તો એક જીવનનું એક જીવનની સગવડ છે, વ્યવસ્થા છે.
જી
દાખલા તરીકે એવું કહેવાય છે કે જે વ્યક્તિને આ પૃથ્વી ઉપર મનગમતું કામ મળે એ વ્યક્તિ નસીબદાર છે, પણ જે વ્યક્તિ પોતાને મળેલા કામને મનગમતું કરી નાખે તો એનાથી નસીબદાર તો બીજું કોઈ નથી.
જી, કામને મનગમતું બનાવે. જી જી,
તો એનો અર્થ શું થયો કે આપણને જે સંજોગો મળ્યા છે એ સંજોગોમાં આપણે કઈ રીતે આનંદિત રહેવું છે અને કઈ રીતે ખુશ રહેવું છે, એ હવે એ આપણે એ આપણો પ્રશ્ન છે.
ખરેખર. હા.
આપણે તકલીફ શું થાય છે ખબર છે? કે ખુશી છે અંદર અને આપણે શોધીએ છીએ બહાર.
હમ બાર. જી જી,
હવે તમારા હૃદયમાં જ જો પ્રેમ ના હોય તો તમને કોણ પ્રેમ આપવાનું છે?
કરેક્ટ.
અને એવું કહેવાય છે કે સાચો આનંદ અને સાચો સંતોષ તો બીજાની સાથે રહેવામાં, બીજાને પ્રેમ કરવામાં અને બીજા માટે નિસ્વાર્થ ભાવે કંઈક કરવામાં છે.
એક વખત કરો તો તમને ખબર પડે કે બીજા માટે જ્યારે તમે કશું કરો છો તો તમને અંદર શું ફીલ થાય છે.
હા,
એક વખત તો મને લાગે છે કે પ્રયત્ન કરી જ જોવો જોઈએ. આપણે વાત આગળ વધારીએ, પણ આપણી સાથે એક કોલર જોડાયા છે ભાભરથી, બાબુભાઈ. જી, આપનો પ્રશ્ન પૂછશો. જી બાબુભાઈ.
જી નમસ્તે.
જી બાબુભાઈ, બોલો.
હા જી નમસ્તે. હલો.
હા હા, બોલો. નમસ્તે, આપનો પ્રશ્ન પૂછશો.
પ્રશ્નમાં તો એવું છે કે સાચી ખુશી તો ખેડૂતના નાતે પ્રાકૃતિકથી કંઈક ઝેરમુક્ત અનાજ પકવીને આપ સૌને ખવડાવી શકીએ અને એમાં આનંદ છે, બીજો સમય નથી. એવી ખુશી એમાં હું તો ખુશી માનું છું.
વાહ વાહ.
જી, બાબુભાઈ બી તમારી વાતને જ આગળ વધારે છે કે કોઈકના માટે કશુંક કરીએ તો એના જેવી
વાહ, બહુ સરસ.
એ બાબુભાઈ, તમારી વાત એકદમ સાચી છે.
ખુશી.
મારો એક અનુભવ તમને, તમે પ્રાકૃતિક ખેતીની વાત કરી એટલે હું કહું કે એક ગામમાં હું ગયો હતો અને બધા ખેડૂતો બેઠા હતા, તો એમણે ક્યારે પ્રાકૃતિક ખેતી બંધ કરી અને કેમિકલવાળી ખેતી શરૂ કરી એની ચર્ચા ચાલતી હતી. તો એક જયેશભાઈ પટેલ ખેડૂતે ને એવું કહ્યું કે આણે 2 વર્ષ પછી શરૂ કરી.
જી.
તો એ મેં પૂછ્યું કે તમે કેમ 2 વર્ષ પછી શરૂ કર્યું?
હા,
તો એમણે એવું કહેલું કે ભાઈ હું તો ભગત કહેવાઉં અને ભગતથી કેમિકલવાળી ખેતી થોડી થાય.
<laughs>
મને એટલું બધું સારું લાગ્યું કે આની ભાવના કેટલી ઊંચી છે કે જેમ વ્યસન ન કરાય, દારૂ ન પીવાય, એવી રીતે જે ભગત છે એનાથી તો કેમિકલવાળી ખેતી પણ ન થાય.
ઓછી છે. જી જી જી. હમ.
તમારી વાત એકદમ સાચી છે બાબુભાઈ કે પ્રાકૃતિક ખેતી કરીને તમે જે અનાજ પકવો કે જે પાક પકવો અને એ અમે બધા આરોગીએ, એ સૌથી મોટી ખુશી છે.
જી, એક તરલાબેન આપણી સાથે જોડાયા છે જામનગરથી. જી તરલાબેન.
હા, નમસ્તે. મારો પ્રશ્ન છે, અમુક લોકોને મળીને ખુશ થઈએ છીએ અને અમુક લોકોને મળીને નાખુશ થઈએ છીએ, તો આમ કેમ?
નમસ્તે તરલાબેન. જી. <laughs>
અંતર મનની ખુશી કેમ ઉત્પન્ન કરવી તે જણાવશો.
એવું
જી, અમુક લોકો જેને મળીને ખુશ નથી થતા ને એવા લોકો આપણે તો ના જ બનવું જોઈએ. રીરીબેન.
ના, એટલે આમાં શું છે કે અમુક લોકોને મળીને આપણી અંદર એ લોકો શું ટ્રિગર કરે છે એના ઉપર એ છે. જો સપોઝ નાનપણમાં તમને કોઈ ટીચરે બહુ ફટકાર્યા હોય ને પછી તમે એવા જ વ્યક્તિને મળો જે ટીચર જેવા દેખાય, તો એ વ્યક્તિથી તમને ખુશી નહીં મળે, એ વ્યક્તિ તમને તમારા પહેલાંના ટ્રોમા વિશે યાદ કરાવશે. એટલે આપણી અંદર જ એ બધું છે જેનાથી આપણું રિએક્શન આવે છે, ખુશીનું રિએક્શન હોય કે દુઃખનું રિએક્શન હોય. એટલે અમુક લોકોને જોઈને આપણને ખુશી નથી થતી એનું કારણ આપણી અંદર જ છે, આપણી બહાર નથી, રાઈટ?
હમ.
એ અને મારે એક બીજું એક ચોક્કસ પોઈન્ટ લાવવો હતો કે ખુશી રહેવું, ખુશ રહેવું, આખો વખત ખુશ રહેવું એ પણ હવે આજકાલ એક પ્રેશર બની ગયું છે.
જી જી જી.
આપણે જે કહીએ છીએ કે આખો વખત પોઝિટિવ જ રહેવું, ખુશ જ રહેવું, એટલે તમે બાળકોને રડવા નથી દેતા, ગુસ્સો નથી કરવા દેતા.
હમ
I think એમાં પણ એક બેલેન્સની જરૂર છે. એઝ હ્યુમન બીંગ્સ આપણે 24 કલાક ખુશ નથી રહી શકતા.
હમ હમ હમ.
આપણે દુઃખ પણ થાય, આપણે હતાશા પણ થાય, આપણને તકલીફ થાય, આપણને ગુસ્સો આવે, આ બધા નોર્મલ ઇમોશન્સ છે.
જી જી, આપણા બધા બધી ઇમોશન્સ છે.
એટલે આપણે એમ આશા કરીએ કે ભાઈ અમે તો આખો વખત ખુશ જ રહીએ છીએ ને 24 કલાક ખુશીમાં જ રહીશું ને પોઝિટિવ જ રહીશું, એ પોસિબલ નથી.
હમ.
પણ એના પ્રેશર નીચે ને સ્ટ્રેસ નીચે બહુ લોકો દુઃખી થઈ ગયા છે.
જી જી, સાચી વાત છે. હું આ જ વાતમાં રીરીબેન આપની સાથે એક વધુ પ્રશ્ન કરીશ કે બાળકોને આ બધી સમસ્યાઓ થતી જ હશે. તમે જેમ કહો છો કે બાળક સાવ નાનું બાળક હોય ત્યારે તો એ ખુલીને હસી લે, ગમે ત્યારે હસી લે, પણ હવે જેમ જેમ બાળકોનું ભણતર વધે છે એમ એ લોકો પર અત્યારે તો ખૂબ પ્રેશર બી આવે છે. એ લોકોની ખુશીનો ખ્યાલ રાખવા માટે મા બાપે શું કરવું જોઈએ?
હું એવું માનું છું કે મા બાપ પોતે ખુશ હોય ને તો બાળક ખુશ જ રહે છે. મારે એક્ઝામ સ્ટ્રેસનો મેક્સિમમ કોન્ટેન્ટ માતાઓ માટે છે, કારણ કે બાળક તો પેરેન્ટ્સને જોઈને જ બધું શીખે છે.
શીખે છે.
અગર મા બાપ ખુશ ના હોય, મા બાપ કોન્સ્ટન્ટલી બાળક પર પ્રેશર મૂકતા હોય, મેં જોયું છે કે મોટાભાગના બાળકો માર્ક્સ સાથે બહુ ખુશ હોય છે, મા બાપ ખુશ નથી હોતા.
એટલે મારા હિસાબે બધો પાઠ આપણે મા બાપને ભણાવવાની જરૂર છે. જો એ પાઠ ભણી લે ને તો બાળકોને ખરેખર કોઈ તકલીફ હોતી નથી.
નથી.
બાળકો એમણે કીધું એમ નેચરલી એમનામાં કોન્ટેન્ટમેન્ટ, એમનામાં આનંદ, ખુશી, આ બધું છે જ. પણ મા બાપ ક્યાંક પોતાની ઇનસિક્યોરિટીને લીધે, પોતાના ડરને લીધે એના ઉપર એક પ્રેશર લાવી કરે એ.
એક પ્રેશર બિલ્ડ કરી દે. જી રમેશ સર, આપને એ પ્રશ્ન પૂછીશ કે એક જોક પર આપણે વારંવાર હસી ના શકીએ, બરાબર? પણ એક જો કોઈ દુઃખનું કારણ હોય ને તો આપણે આખી જિંદગી એ દુઃખને આમ બહાર એનો લઈને ચાલીએ અને આમ માથે લઈને ફરીએ, એમાંથી બહાર કેવી રીતે આવવાનું?
એમાંથી બહાર આવવા માટેનો એક જ રસ્તો છે કે તમે તમારા જીવનને સાક્ષી ભાવે જીવો. આપણે તકલીફ શું છે ખબર છે? કે આપણે આપણા જીવનને બહુ જ વધારે પડતું ભારરૂપ બનાવી દઈએ છીએ. તમે કહ્યું ને, એક સરસ વાક્ય કહ્યું કે બાળકને જીવતું રાખો.
હમ
આપણા તસવીરકાર ઝવેરીલાલ મહેતા હતા, એ હમણાં જ એમનું અવસાન થયું, પણ એમના અંદર રહેલા બાળકને એમણે ક્યારેય મરવા નહોતું દીધું.
હમ જી,
કોઈ પણ અજાણી વ્યક્તિને મળે ને તો એ પ્રેમથી હસે, એમની જોડે વાત કરે, એમને કંઈ કહેવા જેવું હોય તો કહે પણ ખરા.
કરેક્ટ.
તો આ જે છે ને સહજતા અને નિખાલસતા બને એટલી એ વસ્તુ જો આપણે આપણામાં રાખીએ ને તો પછી બહુ પ્રશ્નો થતા નથી. અને દુઃખની પણ વાત એવી છે, દુઃખને દૂર કરવા માટેનો રસ્તો તો એવો જ છે કે પહેલી વાત તો એ કે તમે શ્રદ્ધા રાખો તમારા જીવન ઉપર કે જે પણ થઈ રહ્યું છે એ સારા માટે જ થઈ રહ્યું છે, એવી એક ભાવના રાખો. અને બીજી વાત, એવી ભાવના રાખ્યા પછી પણ જો તમે ખુશી સુધી ન પહોંચી શકતા હો તો બીજો તમને એક રસ્તો બતાવું. બીજાનો વિચાર કરો ને, આજુબાજુ જુઓ ને, દુઃખો તમે જુઓ આજુબાજુમાં કે બીજા લોકો કેવી, એના પ્રમાણમાં તો તમે કેટલું કેટલું સારું જીવન જીવી રહ્યા છો, તમારી પાસે કેટલું બધું છે.
હા હા.
તો મૂળ વાત એટલી જ છે કે તમે જેટલા સહજ રહેશો, તમે જેટલા પ્રકૃતિની સાથે રહેશો અને તમે જેટલા સ્વને છોડીને તમારો પરીખ છે ને, આમાં મૂળ વાત એટલી જ છે.
હમ હમ હમ
બધા શાસ્ત્રોમાં, આપણા શાસ્ત્રોમાં આ જ કહેવાયું છે કે આપણો જે સ્વાર્થનું વર્તુળ છે ને, એ વર્તુળને તમે જેટલું મોટું કરતા જાઓ ને એ થાય છે.
હમ હમ
એ તમે તમારા પરિવાર માટે વિચારીએ આપણે કે આપણા પોતાના માટે વિચારીએ, એમાં કશું જ ખોટું નથી, એ વિચારવાની પૂરી છૂટ છે. પણ પછી તમારા એ સ્વથી સર્વ તરફ જાઓ, એ જે રસ્તો છે ને એ ખુશીનો રસ્તો છે.
જવાનું. જી જી, સાચી વાત છે. ચર્ચાને હજી આગળ વધારીશું, પણ તે પહેલા જનાર્દનભાઈ કોડીનારથી આપણી સાથે જોડાયા છે. જી જનાર્દનભાઈ, આપનો પ્રશ્ન.
જી નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એ છે કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય, એટલે બીમારી એવા પ્રકારની હોય કે અનેક એક પછી એક, એક પછી એક ડોક્ટર બદલતા જવાના, દરેક ડોક્ટર જુદી જુદી દવા લખે, જુદું જુદું ડાયગ્નોસિસ કરે, અને છેલ્લે એ તો એવું કહે કે ભાઈ તમે તમારામાં થોડો બદલાવ લાવો, બહુ લાંબુ છે નહીં, ખાલી દાખલા તરીકે આઈબીએસ, ઇરિટેડ બાઉલ સિન્ડ્રોમ, પેટનો પ્રોબ્લેમ હોય, કમરનો પ્રોબ્લેમ હોય, માઇગ્રેન હોય, આમાં તો આવા દુખાવાઓ, આવી પીડા શારીરિક, આર્થિક, માનસિકની વચ્ચે કઈ રીતે ખુશ રહેવું જોઈએ?
જી જી જી, એટલે મને લાગે છે કે આ શારીરિક જે બધી બીમારીઓ હોય છે એમાં પણ થોડુંક ક્યાંક આપણું મન ઇન્વોલ્વ થતું હોય છે, સ્ટ્રેસ લેવલ હોય કે તમારી જીવન જીવવાની રીત હોય, તો એના વિશે આપ શું?
સ્ટ્રેસનો એમાં એમણે જે બી બીમારીઓ કીધી ને એ એકચ્યુઅલી ક્રોનિક સ્ટ્રેસના લીધે થાય છે. અને સ્ટ્રેસ એ કે તમારું જીવન આજે બહુ કોમ્પ્લિકેટેડ થઈ ગયું છે. સ્ટ્રેસ ફિઝિકલ જ નથી હોતો, માનસિક પણ સ્ટ્રેસ હોય છે. મોટા ભાગે આજકાલની મોડર્ન લાઈફસ્ટાઈલમાં માનસિક સ્ટ્રેસનું મોટો રોલ છે. એટલે તમે સ્ટ્રેસ ઓછું કરો. મારો એ જ પોઈન્ટ હું તમને કહેવાની હતી ને એમણે પ્રશ્ન પણ પૂછી લીધો કે ભાઈ, લાઈફને સિમ્પ્લિફાય કરો. આજે બધાને આગળ વધવું છે દોડમાં આગળ. હું હમણાં ઇસરોમાં વિમેન્સ ડે પર મહિલાઓની ટોક આપીને જ આવી, ત્યાં મારો એ જ મેસેજ હતો કે ભાઈ, તમે આગળ વધો લાઈફમાં, સક્સેસ, પ્રોગ્રેસ બધું લો, પણ ક્યાંક તમે ભૂલી જાઓ છો કે સિમ્પલ વસ્તુઓમાં પણ આનંદ લેવાનો છે. ક્યાંક તમારે પોઝ કરવું પડે, થોડુંક સ્લો કરવું પડે ને લાઈફને થોડીક સિમ્પ્લિફાય કરો, વિચારધારણા સિમ્પ્લિફાય કરો, લાઈફસ્ટાઈલ સિમ્પ્લિફાય કરો, તો એમાં આનંદ પણ મળે છે ને સ્ટ્રેસ ઓછો થાય છે.
સિમ્પ્લિફાઈ. જી
જનાર્દનભાઈ, મારે તમને કહેવું છે કે મેં છેલ્લા થોડા વર્ષોમાં એકાદ હજાર પોઝિટિવ સ્ટોરી લખી છે. એમાંથી ઘણી સ્ટોરી આવી છે કે એવા અસાધ્ય રોગ થયા હોય અને મટવાનું નામ ન લેતા હોય, તો એવી સ્થિતિમાં માણસ હતાશ થઈ જાય, થાકી જાય અને શરીર અને મન બંને એના ડિસ્ટર્બ થઈ જાય. તો એવી સ્થિતિમાં કેવી રીતે ટકી રહેવું? તો જે મને આ બધા ઘણા બધા લોકોને મળ્યા પછી જે મને જાણવા મળ્યું છે હું તમારી સાથે શેર કરું છું. પોઝિટિવિટી. અર્ચન ત્રિવેદી નામનો એક અભિનેતા છે, એને 25 વર્ષની ઉંમરે લગભગ ન મટે એવા 3 કેન્સર થયા હતા.
જી જી, ખૂબ સુંદર ઉદાહરણ. કેન્સર, જી,
ડૉક્ટરોએ પણ હાથ ધોઈ નાખ્યા હતા, પણ એનામાં એટલું બધું એનું મનોબળ મજબૂત હતું અને એણે નક્કી કર્યું હતું કે મારે જીતવું છે અને મારે કેન્સરને હરાવવું છે.
હરાવું છે.
અને 2.5 વર્ષની જહેમત પછી કેન્સર હાર્યું અને 3 3 કેન્સર જે 52% પ્રસરી ગયા હતા. આવા તો મેં કેટલાય કિસ્સાઓ લખ્યા છે. એક પરેશ શેઠ છે અમદાવાદમાં, એમને 68 વર્ષે લીવરનું કેન્સર થયું હતું, પણ પોઝિટિવિટીથી, પ્રચંડ મનોબળથી એમણે મટાડ્યું અને અત્યારે બહુ જ સારું જીવન જીવી રહ્યા છે. તો આવા અનેક વિશ્વમાં કિસ્સાઓ થયા છે. હું તમને એટલું જ કહીશ કે આ બધા પ્રશ્નો આમ આપણને તોડી નાખે એવા છે. તમે જે જે બોલ્યા છો એ બધું બહુ હતાશ કરી નાખે એવું છે, પણ એ જ આપણી કસોટી છે. જેટલી કસોટી મોટી, મનોબળ એટલું મોટું રાખો.
આ બધા તો તમે કિસ્સા એવા કીધા કે જેમને ક્યોર થઈ ગયો છે.
હા
ઘણા કેન્સરના પેશન્ટ્સ મેં એવા બી જોયા છે કે છેલ્લી ક્ષણ સુધી હસતા હોય છે, લાઈફમાં હજી પોઝિટિવિટી શોધતા હોય છે.
હા હા,
તો આપણે પણ એવો કંઈક પ્રયત્ન કરી શકીએ કે રોજની રૂટીન લાઈફમાંથી બી થોડી થોડી હેપીનેસ શોધી લઈએ. એક અનિલાબેન આપણી સાથે ભરૂચથી કોલર જોડાયા છે. જી અનિલાબેન, આપનો પ્રશ્ન.
હા, હું એ પૂછવા માગું છું કે કોઈ પણ રોગ માટે શું આપણે ખુશ રહેવું જરૂરી છે? એનાથી રોગ મટી જાય?
હા, ના, તમે જુઓ કે રોગ, કોઈ પણ રોગ હોય, એ જેમ રોગના ઘણા કારણો હોય છે એમ એના મટાડવાના પણ ઘણા બધા કારણો હોય છે.
રોગ મટાડવા માટે ખુશ રહેવું જરૂરી છે?
દવા, એમાંય દવા પછી જુદા જુદા પ્રકારની, એની મટાડવાની પથીઓ પણ જુદી જુદી છે. પણ એટલી વાત સાચી છે બેન, અનિલાબેન, કે જે તમે આનંદમાં રહીને જ્યારે તમારી સારવાર કરાવો છો ને ત્યારે એની અસર બહુ જ પડે છે.
બહુ પડે. જી જી
જ્યારે તમારો એટીટ્યૂડ પોઝિટિવ હોય, તમે જ્યારે નક્કી કરો કે કોઈ પણ સ્થિતિમાં હું તો આનંદમાં જ રહીશ અને મારે સાજા થવું છે, આ મારે સાજા થવું છે ને એને જે જે લોકો મંત્ર બનાવી દે છે, એવા હજારો કિસ્સાઓ બન્યા છે કે આ પ્રકારના અભિગમથી ખરેખર રોગ મટી ગયા છે. એવા અનેક કિસ્સાઓ બન્યા છે. એ જરૂરી નથી, પણ એ આપણા માટે સારું છે. આપણે ડૉક્ટરની દવાઓ લેવાની ના નથી, પણ સાથે સાથે અભિગમ પણ રાખો, આનંદમય રહેવાનું છે.
જી,
ભગવાને આપણને કોઈ પણ સ્થિતિમાં રાખ્યા છે તો એની પાછળનું કારણ હશે એવું માનવાનું અને હંમેશા આનંદમાં રહેવાનું.
એમાં કોઈ નુકસાન તો છે જ નહીં.
બિલકુલ નુકસાન નથી. અને
આમે તમારે ટ્રીટમેન્ટ જે લેવાની છે તો લેવાની જ છે, તો પછી આનંદ સાથે કેમ નહીં?
જી, પેલું એક પિક્ચરમાં ડાયલોગ હોય છે ને કે ઇનકો અબ દવા કી નહીં દુઆ કી જરૂરત હૈ, તો આપણે દવા સાથે દુઆઓ ચાલુ રાખવાની, આપણી હેપીનેસ એને એકદમ લાઈવ રાખવાની, તો આપણે જલ્દી સાજા થઈ શકીએ.
દુઆ કી જરૂર.
કદાચ સાજા સંપૂર્ણ ના થઈ શકે તો જલ્દી એની સ્પીડ તો કદાચ વધી જ શકે. એક બીજા કોલર દિનેશ જાદવ જે વ્યારાથી આપણી સાથે જોડાયા છે. જી દિનેશભાઈ, આપનો પ્રશ્ન.
પ્રશ્ન એ જ છે કે હવે મારી ઉંમર 67 વર્ષ થઈ છે અને ઘણી ખુશી મેળવવાની પ્રયત્ન કર્યા છે, પણ કોઈ ખુશી મનમાં મળતી નથી અને હંમેશા ટેન્શનમાં રહું છું. ખાસ.
જી, મને લાગે છે કે કનેક્શનમાં કંઈક પ્રોબ્લેમ છે, પણ એમના શરૂઆતના શબ્દો પરથી કરી શકાય કે થોડા સ્ટ્રેસ લેવલ એમનો વધારે હાઈ છે.
હા
તો
એમણે બહુ ટ્રાય કર્યું એવું કહે છે કે ખુશ રહેવાનો, પણ નથી રહી શકતા.
હા,
હવે આમાં હોઈ શકે કે ડિપ્રેશન હોય, ઘણીવાર લોકો પોતાનો ફેમિલીનું વાતાવરણ બહુ ટોક્સિક હોય, જેથી માણસો દુઃખી, ડિપ્રેશન આવી જતું હોય છે, ટ્રોમા હોય, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોય, કેટલા બધા કારણો હોય છે. પણ આમાં પણ મેં જેમ કીધું ને કે ઘણીવાર આપણે લેક્ચર આપવું સહેલું છે, પણ જે એની વચ્ચે રહી માણસ જે સ્ટ્રગલ કરી રહ્યું છે એને ચેલેન્જ છે ખુશી શોધવી.
જી જી જી,
એટલે હેપીનેસ એ લોકો માટે નાની નાની વસ્તુ જેનાથી એમને થોડુંક લાઇટ ફીલ થાય, જેનાથી એમને આનંદ મળે, એના પર ફોકસ કરવું જ પડે, નહીંતર પછી માનસિક પ્રોબ્લેમના શિકાર બની શકાય, જેમ કે ડિપ્રેશન છે કે
એટલે મને લાગે છે કે ઇન્ડિયામાં જે મેન્ટલ હેલ્થ વિશે જે અવેરનેસ ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે તેમાં થોડુંક હજી લોકો એમાં ઇન્વોલ્વ નથી થઈ રહ્યા.
હા
તો દિનેશભાઈને હું પોતે બી એવું કહીશ કે લોકો સાથે વાત કરી જુઓ, તમારી આસપાસ રહેતા લોકો સાથે તમે તમારા મનની દુઃખ, તમારા મનની જે લાગણીઓ છે, દુઃખ નહીં કહું પણ જે લાગણીઓ છે જે અંદર તમે ફીલ કરો છો એ લોકો સાથે એકવાર વહેંચી જુઓ તો તમને ખ્યાલ આવશે કે એનો ઉપાય પણ તમને આસપાસથી જ મળી જશે.
કરેક્ટ. આજકાલ શું લોકો પાસે સમય નથી, દુનિયા નાની થઈ ગઈ છે, પણ લોકોના હૃદય પણ નાના થવા માંડ્યા છે અને સમય બી ઓછો થઈ ગયો છે.
જી જી. એટલે અમેરિકા ફોન કરીને વાત કરવી ઈઝી છે, પણ બાજુમાં બેઠેલા માણસ સાથે વાત કરવા માટે બહુ ડિફિકલ્ટ થઈ ગયું.
કરેક્ટ. એટલે લોનલીનેસ વધી રહી છે સોશિયલ મીડિયાના જમાનામાં, અને લોનલીનેસથી જ ડિપ્રેશન આવી રહ્યું છે.
જી
એટલે એકાંત, એકલાપણું નહીં, પણ તમે જેમ કહો છો એમ કે ભાઈ મિત્રો સાથે બેસો, સમય, મનની વાત, મન હલકું કરો, તો એ થશે પછી ખુશી, હેપીનેસ આવવાના ચાન્સીસ વધી જશે.
જી જી જી.
અને તમે શોધી રહ્યા છો એ શોધ બંધ ન કરતા,
હા, ખુશી તો શોધજો જ.
શોધવાનું ચાલુ રાખજો, મળશે એની ખાતરી મળશે.
જી. તો રમેશભાઈ, આપને એક પ્રેક્ટિકલ સવાલ પૂછીશ કે તમે આટલા બધા લોકોને મળો છો પોઝિટિવ સ્ટોરી શોધવા માટે, તો કોઈ એકદમ ડિફિકલ્ટ સિચ્યુએશનમાં પણ તમને કોઈ ખુશી મળી હોય, તમને કોઈ કિસ્સો યાદ છે?
કેટલા બધા કિસ્સાઓ.
એકાદ કિસ્સો દર્શક મિત્રોને.
આ માધુપુરા છે અમદાવાદમાં, એમાં એક માજી 55 વર્ષથી સૂકું લસણ વેચે છે.
જી. સૂકું લસણ. જી જી.
હા, તો મેં એમની પોઝિટિવ સ્ટોરી કરેલી અને છેલ્લે એક સવાલ મેં એમને પૂછ્યો કે તમારો આનંદ શેમાં?
હા.
તમારો આનંદ શેમાં? આવો એક સવાલ મારાથી પૂછાઈ ગયો અને માજીએ મને એક આખું દર્શન, સાંખ્ય દર્શન એક વાક્યમાં કહ્યું હતું.
જી જી.
આપણું જે દર્શનો છે એમાં એક સાંખ્ય દર્શન છે, તો એમણે એક વાક્યમાં એ માજીએ મને સાંખ્ય દર્શન કહ્યું હતું.
6 દર્શનો છે. જી જી જી.
એમણે એવું કહ્યું હતું કે અમારા માટે તો રોજની કમાણી એ જ રોજનો આનંદ.
<laughs>
તો આ રોજની કમાણી, એ કમાણી માત્ર આર્થિક નથી હો, એ બધા જ પ્રકારની કમાણી છે, એ તમારો આનંદ છે.
જી જી જી.
બેલાબેન, હું એટલી બધી શ્રમજીવી બહેનોને મળ્યો છું કે એમાં એક બહેનને તો એમના આખી કથની મેં સાંભળીને ત્યારે મને થયું, હું તો પોઝિટિવ છું અને પોઝિટિવ સ્ટોરીઝ લખું છું, તો મેં એવું કહ્યું કે બેન તમારી સ્ટોરી તો જબરજસ્ત છે.
મળ્યા. જી.
મેં કીધું કોઈ પણ માણસ એક વખત નહીં, લગભગ એક ડઝન વખત આત્મહત્યા કરી લે એવું જીવન તમે જીવ્યા છો, તો કયા ટેકે?
જીવ્યા છો.
તો એ બેનનો જવાબ તમે સાંભળો. એ બેને કહ્યું કે એકવાર મેં એવું સાંભળ્યું હતું કે ભગવાન આપણી ક્ષમતા કરતાં વધારે પીડા આપણને આપતો જ નથી. એટલે ભગવાને મને જેટલું દુઃખ આપ્યું છે ને એ દુઃખ મને જોઈને જ આપ્યું છે અને મને ભગવાન ઉપર શ્રદ્ધા છે, એ ટેકા ઉપર હું સરસ જીવન જીવી ગઈ છે.
કેટલી પોઝિટિવ વાત છે. આપણને આમ ક્યારેક કોઈક આપણે એવા કોઈ સિચ્યુએશનમાં હોઈએ કે થોડું દુઃખી હોઈએ કે થોડા સ્ટ્રેસમાં હોઈએ, આવું કંઈક સાંભળી લઈએ તો આપણને કેટલો આનંદ થાય. એટલે આ કમ્પેરિઝનની વાત છે ને કે ઘણી વખત આપણે ખોટી રીતે કમ્પેરિઝન કરતા હોઈએ છીએ કે ભાઈ આનું આ સારું છે, આનું આ સારું છે, પણ કોની પાસે શું નથી ને આપણી પાસે શું છે એ આપણે કદાચ વિચારવાનું અને કમ્પેરિઝન નથી કરતા.
સરખામણી અને રિએક્શન, સમાજે આ બેમાંથી બહાર આવવાની જરૂર છે.
હા. જી જી
એક તો રિએક્શન, એક્શન, જીવન એક્શન છે, રિએક્શન નથી, એક્શન છે.
જી જી
તમારું કાર્ય એ તમારું જીવન હોવું જોઈએ. તો તમે એ પ્રતિક્રિયા એ જીવન નથી, ક્રિયા એ જીવન છે. એટલે એક તો આ વસ્તુ યાદ રાખવાની જરૂર છે. સરખામણીથી તો હંમેશા બચવું. કોઈ પણ પ્રકારની સરખામણી તમને છેવટે દુઃખી જ કરે છે, એ સમય બગાડે છે અને બીજું ઘણું બધું બગાડે છે.
જી જી. <laughs> રીરીબેન, આપને એક પ્રશ્ન પૂછીશ કે અત્યારે યોગ, મેડિટેશન સ્ટ્રેસ રિલીફ માટે અને થોડુંક પોઝિટિવિટી બિલ્ડ કરવા માટે બહુ જરૂરી થઈ ગયું છે, તો આપ એના વિશે શું માનો છો?
ચોક્કસ યોગ, પોઝિટિવિટી, મેડિટેશન, નેચરમાં ચાલવું, જેટલું આપણે પ્રકૃતિ સાથે ક્લોઝ રહીશું એટલું આપણે હેપીનેસ વધારી શકશું, કારણ કે પ્રકૃતિ સેલ્ફલેસ છે, એમાં તમારું કશું જ મટીરિયલ એ ઇન્વોલ્વ નથી, મટીરિયલ ગુડ્સ. એટલે પ્રકૃતિમાં ચાલવું, યોગ, હેપીનેસ ક્લબ્સ હોય છે, લાફ્ટર ક્લબ્સ હોય છે, એટલે આ બધું કરવું.
જી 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 લાફ્ટર ક્લબ્સ.
મને તો બહુ જ મજા આવે છે જ્યાં લોકો સવારે મોર્નિંગ વોક ચાલવા નીકળતા હોય, એમાં કેટલા બધા મિત્રો વાતો કરે, ચા નાસ્તો કરે, ઉજાણી કરે, એટલે મોર્નિંગ વોક પણ એક સેલિબ્રેશનનો ટાઈમ થઈ જાય છે.
ટાઈમ થઈ જાય છે.
એટલે આવી બધી વસ્તુઓ I think તમે ઇન્કોર્પોરેટ કરો. એવું નહીં કે ભાઈ એકલું યોગ આમ એક્સરસાઇઝની જેમ કરવાનું, વજન ઉતારવા કરવાનું, તો પછી એમાંથી ખુશી આનંદ જતો રહેશે.
જી જી જી
પણ એને કરવાનું કે તમારું બોડી, તમારું ફીલ, માઇન્ડ લાઇટ થાય, તમે હળવા ફીલ કરો, એના માટે જે કંઈ કરવું હોય એ I think ચોક્કસ કરવું જ જોઈએ. યોગ છે, મેડિટેશન છે, પ્રાણાયામ છે, બગીચામાં ચાલો, મિત્રોને મળો રેગ્યુલરલી, શાંતિથી હિંચકા પર બેસો, પક્ષીઓને સાંભળો, ગાર્ડનિંગ કરો.
જી, મને લાગે છે મટીરિયલિસ્ટિક વસ્તુઓ છોડીને થોડું નેચર તરફ, થોડા માણસોથી આપણે આસપાસ ઘેરાયેલા રહીએ તો આપણને હેપીનેસ જલ્દી મળી શકે.
બિલકુલ બિલકુલ,
બેલાબેન, મારે એ જ કહેવું છે કે મોટો ઝરો છે ને જે એ પ્રકૃતિનો છે.
હા હા, જી જી,
હવે આપણને તકલીફ શું થઈ છે કે આપણે એટલા બધા સાધનોની વચ્ચે ઘેરાઈ ગયા છીએ કે આપણને ખબર પણ નથી રહી, અને જે એકચ્યુઅલ પ્રકૃતિ છે, વર્ચ્યુઅલની દાદાગીરી વધી ગઈ છે અને એકચ્યુઅલ
ઘેરાઈ જાય છે. જી
એકચ્યુઅલી
દબાઈ ગયું છે.
જી
તો જે પ્રકૃતિ છે, દાખલા તરીકે આકાશ છે, સૂરજ છે, તમે હું કહું કે સૂર્ય ઉર્જા તમે ખાલી લો ને તો પણ તમારે તમે કોઈ માણસ બહુ મૂડમાં ન હોય ને તો એને તમે સૂર્ય ઉર્જા લેવાનું કહો.
જી જી,
કોઈ બાળક રડતું હોય ને, છાનું ન રહેતું હોય ને, તો તમે એને આકાશની નીચે ફેરવો થોડી વાર, આપોઆપ છાનું રહી જશે.
ફેરવો. જી જી, શાંત થઈ જશે,
તો આ ધરતી માતા છે. તમે ચંપલ પહેર્યા વગર અડધો કલાક ધરતી ઉપર ચાલવાનું રાખો તો ખરેખર પ્રકૃતિ એ તમને ખુશી આપશે, એમાં કોઈ શંકા નથી.
કોઈ શંકા નથી. જી રીરીબેન, આપ અને રમેશ સર, આપ બંને દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે આટલી બધી હેપીનેસ વેચું તો એમ કહીશ, કોઈ જ્ઞાન નહીં, આપણે તો હેપીનેસ વેચવા આવેલા આજે અને વેચી, તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આપનો પણ
આપનો પણ આભાર.
જી દર્શક મિત્રો, સફળતા કે કશું પણ મેળવવા માટે મટીરિયલિસ્ટિક વસ્તુઓથી આપણે જે ઘેરાયેલા છે તેના કરતાં થોડું પ્રકૃતિ તરફ વળીએ, થોડું પોતાની સાથે સમય વિતાવીએ, થોડું પોતાનાઓ સાથે સમય વિતાવીએ તો મને લાગે છે કે આપણી આંતરિક ખુશી વધારે ઉજ્જવળ બનશે અને આપણે વધુ ખુશ રહી શકીશું.
આભાર.
તો બસ આજના કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે નવા મહેમાનો સાથે, નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
હું આવ્યો છું આપની સમક્ષ. જાણો છો કેમ? હું પણ આવ્યો છું આપની સમક્ષ. જાણો છો કેમ? અને હા, હું પણ.